રામ રામ બધાને. તો આજની આપણે રસોઈમાં આપણે સેવ મમરા બનાવવાના છે આપણે. તો આપણે હળદર લીધી, એમાં હળદર આપણે 2 ચમચી કે હળદર નાખી દીધી મમરામાં. અને આપણે મીઠું લીધું છે, થોડુંક આપણે મીઠું નાખી દેવી, એટલે જે આપણે વસ્તુ નાખવી આપણે મકાઈના પૌવા એને સોટી ન જાય. જે આપણે 1 ચમચી ભરીને આપણે થોડુંક આપણે લાલ મરચું નાખી દેવી. તો આપણે અહીંયા આપણે તેલ આપણે મૂકી દીધું છે ઊનું ઊનું થવા. તો એમાં આપણે લીધા છે મકાઈના પૌવા અને આપણે સેવ અને આપણે આ બીજી આપણે છે નેનકી નેનકી વાટકી છે, પરોડિયા છે, એવી ડિઝાઇનવાળી પરફેક્ટ. આપણે મીઠો લીમડો લીધો છે. તો આપણે મીઠો લીમડો હતો, આપણે લીમડો આપણે તળાઈ ગયો છે. તો આપણે એને આપણે થોડું થોડા આપણે નાખીને આપણે એને તળી નાખશું આપણે. અને બહુ આપણે તળાતા બહુ વાર ન લાગે આપણે. તો આ રીતે આપણે વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવજો. તો આજની આપણે આ રસોઈમાં આપણે બનાવી રહ્યા છીએ આપણે સેવ મમરા. તો આ રીતે આપણે થોડાક આપણે અંદર આપણે મમરા આપણે લીધા છે, એટલે આપણે જો મમરામાં હરખું થાય એટલે એ પ્રમાણે આપણે એમાં અંદર વાટકી તરોડી આપણે તળી નાખી.
અને આપણે ઝટ આપણે કાઢી લેવાના આપણે, એટલે આપણે બળી ન જાય. તળતી વખતે આપણે ધ્યાન રાખવાનું કે આપણને ઊનું ન લાગી જાય, તેલ બેલ સાટા ન ઉડી જાય. તો જો આપણે આ રીતને આપણે તળાઈ જાય. તો આપણે હવે આપણે વાટકી અને આપણે જે આપણે પરોળિયા તળાઈ જશે. તો હવે આપણે આ લીધા છે આપણે મકાઈના પૌવા. એની આપણે સામગ્રીમાં આપણે ચોખા લીધા છે અને કંઈક આપણે વાટકી લીધી છે અને પૌવા લીધા, સેવ લીધી છે, હળદર, મીઠું. તેલ થોડુંક આપણે થોડુંક આમાં પૌવામાં આપણે તેલ થોડુંક ગરમ વધારે જોઈએ તો જ આપણે સારા પૌવા હોય એ આપણે ફૂલે. બધી વસ્તુ આપણે હવે તળાઈ જશે અને આપણે બધી વસ્તુ આપણે તૈયાર થઈ જશે. તો હવે આપણે એમાં સેવ આપણે ઉમેરી દેવી એમાં.
પછી આપણે એને એક મિનિટ સુધી કરી નાખીએ આપણે. તો આપણે આમાં જે વસ્તુ આપણે જે સામગ્રી નાખી છે આપણે એની આપણે એકમેક થઈ જાય. એનાથી હળદર છે, મીઠું છે, મરચું છે, મીઠા લીમડાના પાંદ છે, સેવ છે, પૌવા છે. આમાં આપણે વધારે આપણે વસ્તુ આપણે ઉમેરી શકો છો તમે. તીખી દાળ છે, એ બધું જે આપણે દાળ હોય એ આપણે ઉમેરીએ આમાં. તો હવે આપણે આ વીડિયો આપણે Shiv mamra તૈયાર થઈ ગયા છે. તો બધા એની હવે વીડિયો પૂરો કરીએ છીએ. બધાને રામ રામ.